સુરેન્દ્રનગરમાં મોટો ભ્રષ્ટાચાર સાત દિવસ પહેલા લોકાર્પણ કરવામાં આવેલ બ્રિજના સળિયા દેખાવા લાગ્યા જાહેર સેવાઓ અને બાંધકામ પાછળ સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે પણ અધિકારીઓની મિલી કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરીને આ સરકારી કામ નબળું કરે છે જેના કારણે નવા બનેલા બ્રિજ અને બાંધકામ પાંચ થી છ મહિના જ ભ્રષ્ટાચારની ચાડી કુકી દે છે સુરેન્દ્રનગરમાં બ્રિજના સરકારી કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે જેમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતથી રતનપરને જોડતા બ્રિજનું સાત દિવસ પહેલાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કરી એટલું નબળું કામ કર્યું છે કે આ બ્રિજને અઠવાડિયું થયું ત્યાં જ સળિયા દેખાવા લાગ્યા છે આ બ્રિજ પર પહેલાં સિમેન્ટ કોન્ક્રીટ ઉખડવા લાગ્યું હતું અને હવે બ્રિજની નીચેના ભાગમાં સળિયા દેખાવા લાગ્યા છે ત્યાં કોન્ટ્રાક્ટરે થીગડા મારીને ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે અને જાગૃત નાગરિકે માંગણી કરી છે કે જે કોન્ટ્રાક્ટરે બ્રિજ બનાવ્યો છે તેને બ્લેક લિસ્ટ કરવામાં આવે આઠ દિવસ પહેલાં નવનિર્મિત પુલ જે જિલ્લા પંચાયતથી જે સર્કિટ હાઉસ વચ્ચે બનાવ્યો એમાં પોતાના જે નગરપાલિકાએ જે કોન્ટ્રાક્ટ ઉપર જે કામ આપ્યું હતું એ કામને છુપાવવા અહીંયા તમે જોઈ શકો છો કે કારા કરતું તો એમના છુપાવવા એમણે આ ઢાક પીછોડો કરેલ છે આ તમે રીતસર જોઈ શકો છો કે એમણે બે દિવસ પહેલા જ આ આ લોકોએ આવું કામ કર્યું છે સરિયા દેખાતા હતા એ સરિયા છુપાવવા આ લોકોએ આવી રીતે મારેલ છે નમસ્કાર જય ઝલાવ હું કલ્પેશ જૈન આજથી દસ દિવસ પહેલા વઢવાન ધારાસભ્ય જગદીશભાઈ નગરપાલિકા પ્રમુખ જીજ્ઞાબેન પંડ્યાએ જ્યારે આ પુલનું ઉદઘાટન કર્યું ત્યારે કોઈને એ ખ્યાલ ન આવ્યો કે બ્રિજ ઉપર તિરાડો પડી છે નીચેના ભાગે આ બધો ઢાંક પીછોડો કરાયો કોન્ટ્રાક્ટર દ્વારા અમે શહેરના જાગૃત નાગરિક તરીકે યુસુભાઈ મહેતા અમે લોકોએ જ્યારે આ પ્રશ્નો ઉજાગર કર્યો ત્યારે નગરપાલિકાના શાસકો સફળા જાગ્યા ભારતીય જનતા પાર્ટીના શાસકો સફળા જાગ્યા અને મિલી મિલીભગત સાથે ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓએ ઢાંક પીછોડો કરવા માટે આ લોકો ગાબડા પૂર્યા અગત્યની ને મહત્વની વાત એ છે કે એક રીતે જોવા જઈએ ને તો આ છસોની ચોઈણી અને નવસો રૂપિયાનું નાડું કહેવાય પણ એક વિગત એવી પણ છે કે સરકારી અધિકારી એવું કહી રહ્યા છે કે મામૂલી અલી હતું એનું અમે તપાસ કરાવીશું ત્રણ વર્ષ પાંચ વર્ષના જનરલી એવું હોય કે ઓવરબ્રિજમાં ગેરંટી પીરિયડ હોય પરંતુ સરકારી અધિકારી ભણેલા ગણેલા અભાણો બની જ્યારે એમ કે કમિશન એજન્ટો જેને કહેવાય એક રીતે કે અમે તપાસ કરાવીશું તપાસ ન કરવાની આ કંપનીને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી સુરેન્દ્રનગર હિતચિંતક દ્વારા અમારી માગણી છે ગુરુ કૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો ફૂલેકુ તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો સંપર્ક જૂની રાવલવાડી શક્તિ રાજરમાના મંદિર પાસે ભુજ